હિંમતનગર સાબરકાંઠા જિલ્લા પત્રકાર એકતા મહાસંમેલન યોજાયું. સાબરકાંઠા જિલ્લા પત્રકાર એકતા સંગઠનનું દ્વિતીય સંમેલન તારીખ 20/8/2024ને મંગળવારના રોજ સવારે 11 કલાકે નલિનકાંત ગાંધી ટાઉન હોલ હિંમતનગર ખાતે સાંસદ શોભનાબેન બારૈયાના અધ્યક્ષ પદે તેમજ સાબરકાંઠા જિલ્લા પત્રકાર એકતા સંગઠનના પ્રમુખ સંજયભાઈ દીક્ષિત તેમજ સાબરકાંઠા જિલ્લા પ્રભારી ધીરુભાઈ પરમારના સાનિધ્યમાં યોજાયું હતું. મંચસ્થ મહાનુભાવોએ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂક્યો હતો. બાળાઓ દ્વારા પ્રાર્થના કમ સ્વાગત ગીત દ્વારા મંચસ્થ મહાનુભાવોનું સ્વાગત કર્યું હતું. ત્યારબાદ શાબ્દિક સ્વાગત સાબરકાંઠા જિલ્લા પત્રકાર એકતા સંગઠનના પ્રભારી ધીરુભાઈ દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારબાદ મંચસ્થ મહાનુભાવોને ફૂલહાર તેમજ મોમેન્ટોથી સ્વાગત કરવામાં આવ્યું હતું. મોમેન્ટોમાં યાદગાર રૂપે ઈડરિયાગઢની તસવીર આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. સાથે સાથે સિનિયર પત્રકાર મિત્રોનું તેમજ મહિલા પત્રકાર મિત્રોનું શાલ, ફૂલહાર તેમજ મોમેન્ટો આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. વિજયભાઈ પંડ્યાએ જણાવ્યું હતું કે દરેક સંગઠનોની જેમ પત્રકાર મિત્રોનું સંગઠન જોઈ આનંદ થયો. કાર્યક્રમના અધ્યક્ષ સાંસદ શોભનાબેન બારૈયાએ પત્રકારે ચોથી જાગીર ગણાય છે. જનજનના હિતમાં પત્રકારો પોતાની કલમ વડે સારા નરસા સમાચારો આપે છે, ત્યારે જ આપણે દુનિયાથી અવગત રહી શકીએ છીએ. ત્યારબાદ મંચસ્થ મહાનુભાવો પૈકી નગરપાલિકા મેયરશ્રી, કોર્પોરેટરશ્રીઓ, નટુભાઈ પરમાર પ્રદેશ ઉપાધ્યક્ષ અજા મોરચો ગુજરાત, ધારાસભ્ય શ્રી ગજેન્દ્રસિંહ પરમાર, જિલ્લા પંચાયત પ્રમુખશ્રીએ પ્રસંગે ઉદ્બોધન કર્યું હતું. એડિટર ઝાકીર હુસૈન મેમન.